Palanpur ખાતે ભગવાન શિવજીના પ્રાગટ્ય દિનમાં શિવરાત્રી પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ભોલેનાથને રીઝવવા માટે શહેરભરના શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
શિવરાત્રી પર્વ નિમિત્તે Palanpur શહેરના અતિ પૌરાણિક શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ આજે ભગવાન ભોલેનાથની પૂજા અર્ચના કરવા માટે ભક્તિનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તેત્રીસ કોટી દેવતાઓના પણ દેવાધિદેવ મહાદેવના પર્વ શિવરાત્રીએ ભગવાન ભોલેનાથને ભજતા શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી. પાટણ નરેશ સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ મનાતા શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરના સ્વયંભૂ શિવલિંગ અનેરી આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
આ Palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, ઐતિહાસિક છે. પાટણના મહારાજા જયસિંહ સિદ્ધરાજનું જન્મસ્થાન છે. મિનલ દેવીને અઢાર માસ પૂરા થતાં જન્મ ન થતા બાળકનો તે અહીંયા નીકળ્યા હતા, આવ્યા હતા અને અહીંયા રોકાયા બાદ અહીંયા પુત્રનો જન્મ થયો હતો. એની ખુશીમાં પાણીની વાવ ખંદાવતા ખંદાવતા નીચેથી આ શિવલિંગ મળેલું છે, એટલે આ શિવલિંગ સ્વયંભૂ કહેવાય અને લોકો દૂર દૂરથી આવે છે. અને આજે શિવરાત્રિ છે, સાંજે શણગાર થશે, રાત્રે ચાર પ્રહરની પૂજા થશે અને ચોવીસ કલાક મંદિર ખુલ્લું રહેશે. વત્તા આજની ભીડ ઘણી છે અને લોકો દૂર દૂરથી આવે છે અને માનતા કરે છે અને એમની માનતાઓ સિદ્ધ થાય છે.
જોકે આજે શિવરાત્રી પર્વ નિમિત્તે વહેલી સવારથી જ શિવભક્તોનો અવિરત પ્રવાહ ભગવાન ભોલેનાથને રીઝવવા આવી રહ્યો છે, ત્યારે શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોનું કીડિયારું ઉભરાયું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.
પાતાળેશ્વરનું મહાદેવ એ ઐતિહાસિક મંદિર છે અને સિદ્ધરાજ જયસિંહનો અહીં જન્મ થયેલો. શિવરાત્રિના પ્રસંગે અહીં આખો દિવસ ધર્મપ્રેમી પ્રજા આવે છે અને રાત્રે પાંચ પ્રહરની પાંચ રુદ્રી થાય છે. આનો વહીવટ Palanpur હિન્દુ સમાજ કરે છે અને આ મંદિરની અંદર ધર્મપ્રેમી પ્રજાની ખૂબ શ્રદ્ધા છે. હર હર મહાદેવ.
સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ મનાતા શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં આજે શિવ ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. શિવ ભક્તોએ આજે સદાશિવ ભોલે ભંડારીની કૃપા મેળવવા માટે સ્તુતિ, અભિષેક, હોમ હવન કરીને વિશેષ શિવ આરાધના કરી હતી. આજે મહાશિવરાત્રિના પાવન પર્વે શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં ઓમ નમઃ શિવાયનો નાદ ગુંજી ઉઠ્યો હતો. Sanjay Joshi, Nirmana News, Palanpur.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે ત્રણ દિવસ માટે